તો આજે સવારે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં એકત્રીસ તાલુકામાં વરસાદ છે. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં દોઢ ઇંચ વરસાદ, ગીર સોમનાથના સુત્રાપાડામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો, તો જૂનાગઢના કેશોદમાં સવા ઇંચ વરસાદ છે. નવસારીની વાત કરીએ તો નવસારીના વાંસદામાં સવા ઇંચ વરસાદ વરસ્યો. ડોલવણ, કપરાડામાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. વઘઈ, માળિયાહાટીનામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. તો સવારે દસ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં એકત્રીસ તાલુકામાં વરસાદ. આ સાથે જ જે બે દિવસ સુધી મેઘરાજાએ ધડબડાટી બોલાવી તેમાં હવે થોડો વિરામ જોવા મળી રહ્યો છે. જે વરસાદનું જોર છે તે વરસાદનું જોર પણ ઘટ્યું છે. ત્યારે ગીર સોમનાથના પાટણ વેરાવળમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. ગીર સોમનાથના સુત્રાપાડામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ જૂનાગઢના કેશોદમાં સવા ઇંચ વરસાદ ખાબક્યો. નવસારીના વાંસદામાં સવા ઇંચ વરસાદ ખાબક્યો છે. ડોલવણ, કપરાડામાં પોણો પોણો ઇંચ વરસાદ ખાબક્યો, તો વઘઈ, માળિયાહાટીનામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. જે બે દિવસથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે તેણે અનેક વિસ્તારમાં તારાજી પણ સર્જી છે. ગામમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના જે દ્રશ્યો છે તે પણ અલગ અલગ વિસ્તારમાંથી સામે આવ્યા હતા. અલગ અલગ જે ગામ હતા તે સંપર્ક વિહોણા બન્યા છે. અનેક કોઝવેનું ધોવાણ થયું છે, અનેક રોડ રસ્તાનું ધોવાણ થયું છે. ત્યારે આજે રેનની વાત કરીએ, રેન ડેટાની, તો સવારે દસ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં એકત્રીસ તાલુકામાં જે વરસાદ છે તે નોંધાયો છે. ગીર સોમનાથમાં સૌથી વધારે ગીર સોમનાથના પાટણ વેરાવળમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. આ સાથે જ સૂત્રાપાડામાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના વાંસદામાં સવા ઇંચ વરસાદ.